વડોદરાથી ફરવા ગયેલા વડોદરાના રાણા પરિવારના સભ્યો સિક્કિમમાં અચાનક વાદળ ફાટતા ભૂસ્ખલનની સ્થિતિ સર્જાતા સંપર્ક વિહોણા બન્યા છે, જેને લઈને પરિવારજનો ચિંતાતુર બન્યા છે. વડોદરાના રાણા પરિવાર સિક્કિમના લાચુંગમાં ફરવા માટે ગયા હતા. ગત સાત તારીખે નવ લોકો ફરવા માટે ગયા હતા. આ દરમિયાન સિક્કિમમાં અચાનક વાદળ ફાટતા ભૂસ્ખલનની સ્થિતિ સર્જાઈ હતી. ત્યારબાદ રાણા પરિવારના સભ્યો સંપર્ક વિહોણા બનતા વડોદરામાં રહેતા પરિવારના સભ્યો ચિંતિત બન્યા છે અને તેમને હેમખેમ પરત લાવવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. વીતેલા બે દિવસથી તેમનો કોઈ સંપર્ક ન થયો હોવાનું વડોદરામાં રહેતા પરિવારજન જણાવી રહ્યા છે. ત્યારે પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરામાં રહેતો રાણા પરિવારના નવ સભ્યો સાત જૂનના રોજ પાર્થ ટ્રાવેલ્સમાં સિક્કિમ ફરવા ગયા હતા. ત્યાં પહોંચ્યા બાદ સિક્કિમના લાચુંગમાં વાદળ ફાટ્યો હતો અને ભૂસ્ખલન સર્જાયું હતું, જેમાં અસંખ્ય પરિવારો ફસાયા હતા. તેવામાં લાચુંગમાં ગયેલા રાણા પરિવારના સભ્યો વડોદરા રહેતા પરિવારજનોથી સંપર્ક વિહોણા બન્યા હતા. વીતેલા બે દિવસથી રાણા પરિવારના સભ્યોનો કોઈ સંપર્ક થઈ શક્યો નથી, જેને લઈને રાણા પરિવારના વડોદરા સમા સ્વાતિ સોસાયટીમાં રહેતા રમેશચંદ્ર રાણા ચિંતિત થયા હતા. તેમના જણાવ્યા અનુસાર ફરવા ગયેલા પરિવારના સભ્યો હવાઈ મારફતે વડોદરા આવવાના હતા, પરંતુ વીતેલા બે દિવસથી તેઓનો સંપર્ક થઈ શક્યો નથી. ફરવા ગયેલા સભ્યોમાં રામચંદ્રભાઈ, બે મોટા બહેન, એક નાનો ભાઈ તથા તેમના પરિવારનો સમાવેશ થાય છે. તેમણે સરકાર પાસે તમામને સહી સલામત વડોદરા લાવવા માટે માંગ કરી છે.
સાત દિવસ પહેલાં સાત તારીખના અમારા પરિવારના લોકો ગયા છે અને ટોટલ નવ જણ અમારા પરિવારના સિક્કિમ લાચુંગમાં ફરવા ગયા છે. ચાર ચાર દિવસ પહેલાં અમારે છેલ્લી વાત થઈ હતી અને જ્યારે આ ભૂસ્ખલન થયું ત્યાર પછી છેલ્લા ત્રણ દિવસથી અમારે કોઈ એ લોકોનો કોન્ટેક્ટ છે નહીં અને અમે એમને બહુ પ્રયત્ન કરીએ છીએ સંપર્ક કરવાનો, પણ અમારે કોઈ જાતનો કોન્ટેક્ટ થતો નથી.
કેટલી ચિંતા થઈ છે?
ઘણી ચિંતા થાય છે. આખો પરિવારના નવ સભ્ય જો બહાર હોય અને એમનો કોઈ કોન્ટેક્ટ ના હોય એટલે ઘરની પરિસ્થિતિ અઘરી છે. સરકાર છે, પ્રશાસનને અમે એવી માંગણી કરીએ છીએ કે કંઈક એ લોકોને મદદ ત્યાં મળે તો અમારો પરિવાર આખો ઘરે પાછો આવે અને સહી સલામત આવે, એ રીતની અમારી માંગ છે.